તો કરવો પડશે, પૈસા એ નહીં ખૂટ્યા છે. અને તે મને આવો તો શંભુ પાસે પૈસા લઉં અને રમા નોમ વેચું. અરે અને શંભુ તો પત્તું કાપી જ નાખું. એમ તો સરપંચનો આજે ના દો, કાલે ના દો. અમારા રામોભાઈ છે હાડા બાપડા, મારું તો મોન પાછા મુકાવ ને રમાભાઈ તો રમાભાઈ મારા રાતમાં પાછો હોય. બોલો ભૂરાભાઈ, ઓકે આવો, ગમે તો કોમ મારું રાતમાં કાઢ. આ સાંભળો તો આજ આવે 5 વાર સુધી હોઈ રહ્યા આમ જવા આ હા બેસને પાટે આમ શંભુ પાસે પૈસા લાવું અને ઘેર ઘેર થઈને રમાન નામે વેચી મારું. ઈશારા કહે કઈ અમે શંભુના ઘર આવી ગયો હોય શેઠ આવી ગયો. આમ જે શું કઈ સો રખડતો હોય છે, આ તો સો પહેરી ગયો છે. બેસવાને ગામાનો પેઠો હોય, આ બાદ ગાડો ખાડો પહેરી ગયો છે, નક્કી ના આવવાનું. અને આ તો ગાડા તો નક્કી નહીં, પાડા પાછા ઊંઘેર્યો હોય. આ શંભુડાનું કોમ એવું છે. જો આ મારું બોલો કદી ખોટું પાડે જ નહીં. આ શંભુડો તો જો આ પાડા પાડા ઊંઘેર્યો છે, જોજે. અચ્છા બો, અચ્છા ભૂરા,
એટલે હા, બોલ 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 બોલ.
બોલ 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 બોલ. હા બોલા, પોગળો ઉકાઈ જો.
તારે હું હતું કે
તમે તો ભૂઈ દો 5 વાર સુધી તમારા કોમ નહીં આ ચૂંટણી લાડી.
અલ્યા નોરતોના ઉજાગરા ઊંઘી જવું, પણ ચાલની ચૂંટણી લડા નોરતોમાં આવી તો તું ચો જતો રહ્યો શિખર?
હું તો સો જો નહીં, હું તો આ જરા હતો ના રામલા કઈ હું સો નહીં જો, હું સો નહીં જો.
તારે પણ રમલા ગાદી નતો જતો રહ્યો? તારે
પેલા રામલા પૈસા વેચી માર્યા.
કેટલા વેચ્યા તે?
ઘર દીઠ 500 500 આલ્યા સભ્ય દીઠ.
500 આપણા હજાર લીયા હારા નાચે મારી તું, તને ને ખબર પડી 500 500 તું એના ગાદી શું તારે આજે આપણા હજાર હજાર લે.
તાન તમે ના લે કો હું નહીં ગાતે ગોમાં વાતો થાય છે. હું હજાર તમે ઊંઘેરો તો પૈસા આલવા છો.
એટલે એ તો આજે ઊંઘ્યો તો આપણે જીએ જીએ હાલ જીએ ને
રામલો તો આખી રાત નહીં જાગ ઊંઘતો
આપણે જો ઊંઘવાનું છે હું
ને હું તાનું સો જાગી રહો.
તારે ચૂંટણી પદ્ધતિ ઊંઘવાનું જ નહીં હું.
તે સારું કહેવાય, ના ઊંઘો એટલું સારું કહો.
હા, ગામમાં મિટિંગો કરવી પડશે.
હા તે મોજો ના કહું તે ના ઊંઘો, જાગતા રહો.
હા લે ને, આ પૈસા લઈ લઉં
રામલા ગાડી 500 આલ્યા ને હું તો હજાર આલે.
આપણા હજાર હજાર લે લે વ્યવહાર તારા કરવાનો પાછો.
તે વ્યવહાર તો મારે કરવાનું.
હો,
હા વાંધો નહીં, કશો વાંધો નહીં.
ખોટે માગી લે છે પૈસા. ઓહો, પાછા વિલો ના રહેતો વેચવામાં.
પૈસા પૈસા આલા મોજ હોય, તમારે આવવાની જરૂર નહીં.
ઓહો, તારા ગોલ મારવાનો ને અમારે પણ તારે જોવું તો માગી લેવાના પૈસા.
ચોક્કસ ચોક્કસ.
ઘેર તેલના ડબ્બા ના કાલું પાછું.
ના ના તેલના
ઓહો હે, હા લજ એવું રમલો વેચતો છે,
એ એમ નહીં, તેનો ડાબો લાવો તો બધા જપાન આલવા નહીં પડે, આલા જ પડશે કે
બધું ખવડાવે છે ભજ્જો. ઓહો હેડ, હા લજ
મારા કામે રાજે પેલા
ચંપલ લે મારો તો જો. હા લ્યો,
જો આ ચંપલ તું ઠેકો નહીં આવું સરપંચ બન.
એટલે આ તો ખૂટતો ના એટલે શું, એટલે જોવું આ તો છે ને. ભૂરા, શું જઈશું અમે?
આવ. નાગના ઘેર જઈએ.
નાગર ફોન કર્યો તો તે
ઓ નાગરને ફોન કર્યો મેં.
ઘેર હતો?
ઓ નાગર ઘેર.
હા, તે જીઆઈ ના પાડે ને, ના જે હોય ને ઘર બધો એને આપણે કહી દે ભાઈ, લેતા પૈસા લેતા ના રીતે હાલ દેજે.
ઓવા. નાગરના 150 ઘર છે.
150 ઘર છે ને?
ઓવા.
આ તે પેલા મોડી લાખ હાલ્યા હતા ને, એના 50 આય.
આલ્યા તા, આલ્યા તા. હા.
એમાં 1.5 લાખ થયા ને?
ત્યાં.
તો હાલજે તાન તું.
હા, હું હાલ દો નાગર.
હો, હાલવા મિલો ના પૈસા પાછા.
ના ના, ચોક્કસ હાલ દો.
ઓહો, રમ કે જે નાગર સમજાવજે પાછો કે રમલાન તો ઠેકો નહીં.
નાગરના હાલા પડીએ. નાગર આપણો નાગર છે ને મેન હાથ છે આપણો, મેન માણસ છે નાગરને.
મેન મેન માણસ છે મેલામાં.
આપણે હાથ ઉપર લઈ લઈએ ને એનો 150 ઘર આપણામાં આવી જાય.
ઓહો, સારું હો.
સારું.
લે લે, નાગર તો ઘેર દેખાય છે.
નાગર ઘેર જ છે તો પોયલા પાછા પાડા. નાગરભાઈ
બોલો, આવો શંભુભાઈ, આવો.
હા હા, શું કરો છો?
આવો.
આ પોયલા પાછા પાડતો તો શું કરે યાર, મારે બીજું આના ઉપર છે.
પોયલા પોયલા તો બરોબર છે, એ કરવું પડે.
તાણે
ઘર બંધ કરવું પડે.
આ ચૂંટણી આવી છે ના પડે, ધ્યાન રાખો નાગર ભાઈ.
અમે તો જાગતા છીએ, જાગતા તમારે રહેવાનું છે.
ઓહો, પણ જાગતા એ જ છે કે મહત્વનો અવસર કહેવાય આ તો મોટો તાને.
તાણે અવસર જ કહેવાય કે
અમે તો જાગતા જ છીએ એવું કેવું.
હા,
તે અમે જાગતા છીએ તમારા અંગાત, તાન શું અમે ઊંઘેલા છીએ?
આ ઘેર ઘેર ફરવાના મારા હાલ દાડા છે યાર.
તે તમારે તો ફરવું જ પડે કે.
ફળા ફળું પડે મારી.
તાણે
પૂરા પેલો આપણે મોરી આવે તો ખબર છે કે નિશાનું રાખ્યું છે નાગરભાઈને?
આવ. પાડો રાખ્યો.
ઓહો, કહેવાય એ બધું યુવાને,
બાબર નાગરભાઈ નિશાન પાડો રાખ્યો.
પણ બીજા જોઈ સિક્કો ના મારતી
ઓવે, પાડો જ છે કે મને ખબર છે યાર, નહીં ભૂલી જો.
તારે.
અને આપણે પાલટી નો પાડા પાલટી રાખેલું.
હા, એ તો ખબર છે મને.
પણ આપણો મૂળો તો નાગરભાઈ ના ત્યાં આડું થયું તો
ઓવે, આ દાદા ભેંસ યુવાની પાડો આવ્યો હતો.
પાડો પાડો આડો આ પાડો હીરો છે આ પાડે
એ પાડો નહીં, આ તો પેલી ગાયની રેલી છે. પાડો તો મરી ગયો,
તથા મેં કીધું એટલે પાડો હતા
પાડો તો મરી જાય. પાડો કે રેલી તમે ઓળખો તો ખરા યાર ભૂરા ભાઈ, આટલું એ નહીં ઓળખાય તો કે ગાયની રેલી છે કે ભેંસનો પાડો છે?
પાડો. આ મામા પાડો હતા
એ ઓનું ખબર, એ ઘેર ભેંસો રાખતા હોય ખબર પડે કે.
તાન કોઈ બધી કોઈ કાર હોય એટલે પાડા જ ના હોય, રેલી હોય ગાયોની.
ઓવા, ઘેર ભેંસો રાખી ખબર કે પાડી પાડો હું કહેવાય.
તાને
તે પાડો તમારે મળી ગયો તો
મરી ગયો. એમાં ને એમાં ભેંસે હાથોડ થઈ, એક ટાઈમ થઈ જાય, આમ એક ટાઈમ દોવા દે.
એ તો એનો આયુષ્ય ટૂંકું લખેલું હશે એમાં
હા
અમે તો એ ભગવાનના હાથમાં તો આપણા હાથમાં જો છે.
હા, એ બધી વાત મેલો, આપણે વના પર ધોન આલો. આમાં ચૂંટણી આવી છે, નાગરબેન કયો ભાઈ જે ચલો ઘર છે તમારે?
અમારે 150 ઘર છે.
150 ઘર છે ને?
દોડતો ગાળો.
તાને
આ તો પેલા પૈસા લે છે, વર હાલો તે હાલ લે છે.
સારું સારા નાગરભાઈ, હું કહું તમારા ઘરે બાંધો દોડતો આપણા માં બધો
હા, હેડો બોલો. ઉવ્વ, આપણામાં જ આવશે કે?
ઓવાન અને અને મેન માણસ તમે કેવો બરાબર ને?
હા, હું જ કે 150 ઘર મારામાં આવી છે, એ બધો તમારામાં જ વોટ પડશે.
હા, અમારા માં આલજો.
હા હેડો,
આ તો આગાવ.
તો જો પૂરા ભાઈ,
હા, મોહન હાલતો વ્યવહાર કરતો આવું.
હા, હાલી લાવો.
આ તો આગાવ ના કરતો.
હા આવો હેડો.
સંભળો બબા જોતો જ નહીં કા?
ના ના, નહીં જોતા.
લ્યો લ્યો, 50 બંડલ છે.
હા.
બરાબર. આ વોટ કરો ને, આપણે બધા રામાયણ આલવાના છે.
એવું છે?
ઓવા, આ તો સંભળવાનું તો ખાલી આપણે નોમ પાડવાનું છે.
હમ.
અને બે નંબર બટન દબા દેવાનું.
બે નંબરનું.
ઓવા.
હા હેડો.
એ અને હાથીનું નિશાન છે પાછળ.
હા હેડો, હાથી તો હું બધાને કહી દઉં કે આપણે બે નંબરનું બટન, હાથીનું નિશાન.
ઓવા, અને હાલ આટલા પાછા રાખો, બરાબર.
હમ.
તમારા બીજા મેં હાલ દેવું.
હા, બીજા કાલ બાલ પોકાય છે એટલે પાછળ ના કા મારા બધા શું 150 ગરમ પોકશી.
હા, પકા દેવું. ના ના, તો તમારે બધા હાલવા પડે.
હા હેડો.
શું કીધું?
હાર હાર.
હા, હું પેલા સમજાવી દઉં.
એ હા.
હાલ આવ્યો.
આવી
હાલ લીધા, વાત કરી કે ભાઈ ઓકે તો આપણા ઓકે તો આપણે પહેલાના મને બટન છે.
કરીને બધું કમ્પ્લેટ. હોવા પાછા.
પાડો કે તો નિશાન રાખ્યું છે એવું કીધું મેં એવાન.
હા હા, સમજાય ને.
સમજાવી દીધા.
હાલે હેડો તાર.
હલો આગળ.
હવે આપણે અમથાબાની જઈએ અમે.
આમ સાબા ને પેલા માણિયા ને બધા સમજા પડશે પાછા.
હો. ઓહો.
એરંડાએ મારો ને બારો લોબી લોબી કાઢી છે, પણ હારા પૈવા આવી જાય, પણ પાવા નહીં રમણ છે. રાતે બીક લાગે છે હારા, પાવા કોણ આવે? રાતનો કાર્યક્રમ છે, દાડાનો કાર્યક્રમ થાય ને ત્યારે પૈ દેવા છે, પણ આ વખત તો દાડા હાલવાના આવે નહીં પાછા. મને કીધું દર વખત આમ તો દાડા ને દાડા ઠોકા છે, એટલે નહીં ચાલે. આ વખત તો રાતે કોક તો કરવું પડશે હારું, એમ પાવાનું તો કોક કરવું પડશે. પણ માણસ હવે ગામમાં અમે મળતા નહીં, કને લઈને આવે?
શંભુભાઈ, અરે અમથાબા ને એંડા,
હા. અલ્યા, ઈંડા તો સારા છે અમથાબાના.
અમથાબા ને એંડા હાચવાને દોય વાની.
હા. ઓહો, મજૂરી કરે છે પણ અમથોબા
આ અમે પાછા લાગુ ત્યાં છે બે સરપંચ ને
આમ તો જબર મજૂર કરું.
ઉંમર ગયરા ત્યાં મજૂરી જબર કરે છે
પેલો મેં તો બે.
એ પેલા ને વાના ખોરાક એવા હતા.
અમથાબા.
આવો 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 શંભુભાઈ.
હા, મજામાં.
અમથાબા
અમે તો ઘેરે જઈને ઘેર ના બનાવે હેતરમાં તમારે તો.
આ કીધું એમના પાવા સુધી ના આવે તો પૈ દો છો તમે.
તમે બે આવો.
અરે પૈ દઈએ, અમારે તો ઘર જ છે હાલ.
ભાઈ દેવ
તારે
હા, આ પુરાણ મેં કયો તો પૈ દે, રાતનો કાર્યક્રમ છે તે આજે રાતે આવી જાય તો ના આવે તો પૈ દે.
પણ મજૂર કરી દે કે મજૂરના પૈસા હું હાલ દે.
મજૂર તમે કરી દેજો હેડો, મજૂર જ નહીં મળતા,
મજૂર મળતું જ મળે તમારે કોઈ કોઈ જન્મ નહીં.
હળા કોઈ મજૂર આબા તૈયાર નહીં.
પેલા રણજીતે બંજીતે કોઈ.
કોઈ નહીં મળતા અત્યારે.
હા,
પેલા ભૂખામાં તો તારો હોય કોણ મળે અત્યારે?
સીઝન કરીને ભૂકાની.
તાન
અને પેલું કર્યું આપણા બધાને કીધું કે પેલું ચૂંટણીનું ભૂલી ગયા.
હાલો ચૂંટણી તો બધું કમ્પ્લીટ જ છે, પણ તમે ચિયા દાડા આવો છો?
એક દાડ આયા હતા
એક દાડા આવીને થઈને હુઈ ગયા, મહિનો થયો એ વાતને તો.
પણ ધમાલમાં પછી આવવાનું જ નહીં. આજે આયા કે તમે દારા ના આવે.
આ પૂરો કી રોજ આવશે, રોજ આવશે, રોજ ચવાણો મોકલાવશે ને આ મોકલાવશે ને.
અરે હું દારા ના આવે એટલે હું રોજ આવીશું.
એટલે વાત હતો નોરતો આવ્યો ને એના લીધા ને આયા અમે.
હા હા,
નોરતો તો નોરતો ના રીતે ગાવાનો હોય, દાડા આલી દેવું પડે ચવાણું.
પણ ઉજાગર
ચવાન પણ ઉજાગરા પડે ને રાતે.
ભૂરાને કીધું તું પકડી દેજે. ભૂરો કે
બોરો તો હોઈ ગયો છે, તમે આલ્યું નહીં હોય પાછું.
હાલ્યું અમે હાલશું યાર.
હાલે આ માલવાનું
ચવણા મેલો શિયાળ ચવણું તમારે જે
175 ઘર છે મારા પાસે.
હા,
ભાઈ એટલો ને હેન્ડલિંગ કરવું એટલે કોઈ રમતની વાત છે?
તમે બધા સમાચાર તો પહોંચાડી દીધા કે
બધો કમ્પ્લીટ વોટ શંભુભાઈને જ પડશે બધું. એ કહે પાડા ઉપર, પાડા ઉપર જ.
પાડા ઉપર આમ છીકો માર્યો. ઓહો, હા,
પેલું બટન છે આપણું,
પેલું પેલું
પેલું બટન અને પાડો નિશાન રાખેલું.
હું તો તને બીજું કીધું, બીજા નંબરમાં પાડો છે હું એવું છે?
ના એ તો રમલાનું છે હાથી. ઓહો
રામા નિશાન એ બીજું તું
એ તો મને હાથી દેખાય કે
ઓહો, પાસે હાથી ને પાડામાં ફેર છે.
દેખા
ફેર તો હોય જ કે હાથીમાં પાડામાં તો તાન બસ.
હાથી શેકડો ના પાડા શેકડો હોય. હા,
એ તો કોઈ પબ્લિક ગોડી નહીં શંભુભાઈ.
ના ગોળી નહીં.
એટલે ગોલી નહીં, આ તો અંધારા મારી આવું તો શું ખબર પડે.
ભેંસો રાખતો હોય પેલો પાડો ના ઓળખાય.
હા ભૂરા, પેલા પૈસા લે છે, વ્યવહાર કરી દો ને તમે આવું.
આવ હે તો હું આલું છું, હાલદી હાલદી.
હવે હાલ લ્યો. હા,
પૈસા તો શું જતા રહેવાના છે? શંભુભાઈ નું કામ પાછું રેડી છે.
ઓહો,
રાતમાં ભાત હોય એમ તો આપણા માટે તો.
આમ બપોર થયો તો ચા બા લઈને આવ્યા હોય તો તાને સરપંચ જીતવા તૈયાર થઈ જવું છે. ચા બા એ બુરો ને બુરો એટલી ખબર ના પડે કે આમ તો પૈસા ના હવારાના જાય તે ચા બા લઈ જઈએ એમ.
આ મને ખબર તમે
ના, અમે આખો ગોમ ફરવા એટલે મોડ થઈ ગયું. આમ થાબા આખો ગોમ ફરવા ગયા.
તાર
આ તો અત્યારથી આવું કરે પાછું ચૂંટાઈ આવશે તો પાછા ભૂલી જાય. આ 5-10 વાર તો કશું કર્યું નહીં.
ના બોલે, ના બોલે, નહીં બોલે ભાઈ.
ના ભૂલ લે, નહીં ભૂલ લે.
તમારે એનો ખાતર નાખે પૈસા આલજો.
ખાતર નાખીને વાદર રાતી પડી દે છે તો અત્યારે હોદના ખાતર ના પૈસા દે પૈસા શંભુ.
હા, હાલ ભૂરા મજૂર કરી છે, ઈંડા પીવે છે એને.
હા તો હું આલો ખાતર પૈસા આલો.
અને તમે રાતે મારા પાસે આવજો, મિટિંગ આપણે ફરીએ, બે ચાર ઘર રાતે ફરીએ.
હા, રાતે જઈએ પેલા બીજો ઘર છે ને પેલી બાજુ
હા, ઓહો,
ઓહો
ઈ ગન
હો,
હા હા
એ આપણે ઓળખાણ હારી છે પાછી.
હારો આબાદ આવો.
હા, વ્યવહાર કરો.
જી બાજુ
હું બધા ખાતરના પૈસા આલું, પોણે ના કલાક વાળા પૈસા આલ દઉં, બધું આલું.
બધું આ બધું પાછું ખાવું દાવું વનારી છે બુરાને.
માત્ર હોદ્યા
ઓહો, એમને આલ્યું.
માના આલ્યો કાવ દાવ.
મારે તો છે બધી જફા રાખે.
એ વાત સાચી છે. આલે છે પાછા વધાર
ઓહો ઓહો, એ તો તમે કહો તો જે હાલવું એ હાલશે.
આલે આલે કેટલો તારા ઘર બાંધો થઈને
175
કાચા ઘરે
ઘણો એ. અને આપણે કીએ એમ જ કરે પાછો.
આમ થાબા
હા બોલો.
સંભળો જોતો જ નહીં કે
નહીં એ તો
હાલ્યો આ 2 લાખ આલું તમને.
કેટલા સુધી? 2 લાખ.
ઓવાને ઉપરના 50,000 ખરા ને એ તમે વાપરજો.
હા, અને 25,000 175 ઘર મારે છે ને હું બધાનું હેન્ડલિંગ બધાનું હું કરું અને મને 25 આલવાના
હા તે તમે વાપરજો એટલા તમારે તો રાજી થઈને આલ્યા.
અને બીજા પાછા આલશો પાછા?
આલશું આલશું, પણ હું કહું તમારા પૈસા સંભળો નહીં આલ્યા.
બરોબર. હા તાને
આ તો પેલા રમાના પૈસા છે.
એવું છે પાછું?
એવું થાય એટલે તમારે વોટ 2 નંબરમાં આલજો.
પણ તું પાછો શંભુ અંગાથી ફરે છે ને પૈસા રમાના લઈને ફરે છે. તું એ નાટક તો કરે છે હો ભાઈ.
નાટક નહીં કરતો, પણ આ સાંભળો તો આમાં હું કરવાનું કશું દાદા નહીં મારતું.
10 વાર ખાતામાં જ કાઢ્યો છું અને
ખાતામાં કાઢ્યો છે એટલે આપણે રમાન લાવવાનું.
વાત સાચી, બધા રોડનું બોર્ડ તૂટી જાય તો નવા કરી દે.
બધું તૂટી ગયું છે. અમે એનો ચંપલ તો છે, હા ચંપલ હાચો નહીં પી રાખ્યો, આવું દાદર મારશે.
કશો હતો નહીં, તું તાર કશી વાત કરવી નહીં હો,
ના વાત નહીં કરવાની. હા કશું વાંધો નહીં.
ભૂરા
આ રાખો બધા
ભૂરા હેડ્યો કે
કશો વાંધો નહીં.
અને તમે બધો વ્યવહાર કરી દેજો તમારી રીતે.
એ તો પટી જાય કેવું જ નહીં પડે.
પટી દા ને સારું.
અને આ વાગતા ઢોલે ગયો આ તો
હા જો
અરે વ્યવહાર કરી લે કે
શંભુ તો
કાઢવાનો થઈ ગયો, થઈ ગયો,
નહીં ભૂરા?
થઈ ગયો, પટી ગયું.
થઈ ગયો ને?
થઈ ગયો, થઈ ગયો.
સમજાય કે બરોબર?
સમજા દીધા.
તો વાંધો નહીં.
આમ તો પણ સમજાય કે પેલા નંબરમાં વોટ આલજો.
ઓહો, પાછું પેલા નંબરમાં કે છે પાડા ઉપર.
અને પાડાની શોડા કે એવું કીધું મેં
ઓહો,
એ તો કમ્પ્લીટ જ.
અમથાબાન કહી દીધું.
કમ્પ્લીટ કા
હવ
હા હા, કેવું જ ના પડે.
એક ઘર ના જવું જો આપણા ભાઈ.
એક ઘરને એક વોટ ના થાય, એક ઘરની એવું વાત કરો તમે.
હા,
એમ તો આમ તો પણ ના જવા દે,
એમ તો કમ્પ્લીટ છે. તો બાદ કેવું
કોમ પાકું દે.
તાની તમારો
હા, તમે બે હો, અમે જઈએ તા.
અહીંયા
આમ ગુલાલ બુલાલ લઈ લેજો પાછા.
એ તો તે દાડા કે હા, એ દાડા તો આપણે ફૂલ ફૂલ ગુલાલ બધું એ લેવાનું છે.
એ તો જીતી જ ગયા પાછા,
ડીજે સાથ એ બધું મારે ના કર, તમે તો તૈયાર તમારી જોડે.
લેજે પાછા 2 મણ 3 મણ જેવી. પૈસા આલ દેજો 2 લાખ બીજા બધું લાય. હા,
પૈસાનું ટેન્શન નહીં કરો તમારે.
ઓયથી ગાડી કરીએ ને એટલે બધું લઈને જ જવાનું છે.
હા,
એવું જ કરવાનું.
તાન જીતી જ જવાના ફાઈનલ.
ફાઇનલ જીતા જ છે કે
જીત આપણી જ છે.
હાલ લે બે હતા, અમે અમારે જવું છે પાછું પેલા કયો હજી મળો બાકી હ.
એ રમાનું કોઈ આવવાના કના એ પાછું. ઓ અમારો પેલો ખેતર છે, આપણી વાત કરજો, કેજો કે બધા આપણા શંભુનામ સિંહ કેજો, એટલે તમારે જોવું નહીં પડે.
ઓહો, હા, અમથાબાઈ. હા હો, અને તમારે ડોશીને સમજાવજો પાછો.
કશું કોઈને સમજાવવાનું ના હોય, ઘરનો નો થઈને કશું કોઈ નહીં, કમ્પ્લીટ જ.
તો એ બૈરો તો ફેર પડે.
લ્યો પેલા શંભુ અંગાજી પેલા ભૂરો ફરે છે અને ચીકા છી વાત છે એ જ મને તો ખબર ના પડે. પૈસા લઈને રમાના ફરે છે અને શંભુ અંગાજ ફરે છે પાછો. મને લાગે છે શંભુ પહાણ રહીને લાવશે ભૂરો હો, એવું લાગે તો સજ હોકે આજ તો, પણ કશો હતો નહીં, કારણ કે 10 વાર કશું કોમ જ કર્યો નહીં ને.
શંભુભાઈ આપણે જો અમદાવાદ ઘેર જઈ આયા, નાકના ઘેર જઈ આયા.
હા પૂરા બોલ. હમ લાગનાય જીયા હવે મણા જીયા જતો.
હા, આમાં માણા ભેગા થવા જઈએ.
હા,
માણો આમાં ઘેર હતા છે શોખ
મણા તો જીયા આજે, પણ ચમન તો કાલ જઈશું તો રાતે જઈશું.
ચામાન તો ચામડા ઘેર જવું પડશે,
હા, ચમન મણુભાઈ એકદમ મળ્યા હતા.
નકર ચામડ પાછો મેન માણસ છે.
એટલે આ મણો આવે ને, એટલે મણા આવું કરે
હા ભૂરાભાઈ,
હા માણાભાઈ,
છે.
આ રૂવેની આવ્યો તો નીકળ્યા છો તે સમ
અમે તમારે ઘેર જતા હતા. આ ચૂંટણી નહીં આ એવું ચાલુ.
ચૂંટણી આવી છે એમ તો
તાર
ઓ વાહ,
ફોરમ પર એવું લાગે છે તો ભેગા હાથ થવા આયા હમણાં લાગે.
ઓહો, પણ તને બે દાડા મળી આવ્યા હતા, તું ઘેર હતો તો બહાર ગયો તો?
તે મારે તો મેતરમાં કમે તે તમે જવું તો હું તો ઘેર બેહી રહું.
ના, બહાર ગયો તો ઘેર કે બે દાડા બહાર ગયા છે.
એવું હતું કે આપણે થાય ટેકો કરશું, બીજું તો કરીએ.
વાત સાચી હે.
પણ તમે મુહૂર્તમાં શેકશો નહીં યાર, માના પણ આ મુહૂર્તમાં શેકી દો.
ભૂરા કહી દે બધી માહિતી. હું લીલો શેકો બેકો ખોશે
હા, શાંતિ થઈ જાય. રાતે માપડે જ ખાધો,
તે માપ રાખતો હતો બુંદી ખાધામાં.
બુંદીને ખાધી, મો આવું થઈ ગયું.
તારે કહી દે જે કહેવાનું માં
માણાભાઈ, આ શંભુભાઈ ફોર્મ ભર્યો સરપંચમાં અને પાડાની શો રાખ્યો અને પાડા પાર્ટીનો પાડા પાર્ટી રાખ્યો.
હા બરોબર. હવે એવું છે.
ઓહો, સાથે આપણો હા ને પાડા મોટાડવાનો
હા તે મન તો હતો ને હાલચ્યું.
પેલા નંબર બટન સારી.
આમ બીજું કોનું પૂર્યું હતી
બીજો અમે પેલો રામલો ઠોઠ તાન
એવું છે એમ? તો અમે તો કોઈ ભેગા થતા જ નહીં હાયા તાણે.
ભેગા થા, પણ અમે આખા ગોમાં પડીએ ને હાથે બીજું આપણે પાછા માણા પછી ઘેર જઈએ એવું.
હવે
માણસ ઘરનો છે કીધું આવશે
ઓ અમે તો માણા બધો ઘરના માણસ ખરા કે
તાર
પણ ઘરના તો કોઈક પાછા તો વિચારવું પડશે કે તો.
કરશું તો
વિચારવાનું છે કે
હવે
જે કરવું આપણે કહેશું કરશું.
હા,
બીજું
એ માણો ભાઈ કે મારે કરવાનું વાંધો.
અને અત્યારે હાલવા ચાલે પેલા પૈસા આલ્યા હતી
હાલ હાલવા
એ તો ઈવન ઘેર ઘેર હાલશું. ઘેર જઈને
હા તેમ કરીએ તા ચલો ઘર
કેટલો ઘર છે ઈવન તમારે?
મારે 15 ઘર જ છે.
તમારે.
15 જ છે.
હા 15 જ છે. આપત ન શું વધારે મેલો.
આજે જાતે ઘેર જઈને હાલી લઈશું ને હો.
આજે મારા મેં ઘેર દઈને હાલ આવજો.
પણ ઘેર બધા વાતો કરજો.
હા વાતો તો 100% એમ તો જીતી તો જશો પાછા.
આમાં 6-7 દાડા જ છે.
એ હોભળો, તમે તો ને મેન એ મેન માણસ કેવો એટલે તમારા 15 ગણ બધો અમારા લાવવાનું આયન શંભુભાઈ વોટ આલવાના.
મેન તો મેં જ ગણે એક. હા એમ તો જીતી જશે. એમાં 15 ઘર આવશે ને.
15 પંચે 75 75 વોટિંગ છે.
હા
75 વોટ એમ
તારે.
તાણ
કશું વાંધો નહીં.
હારાડો તાણ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.